ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? બધા મજામાં હશો? મજામાં જ રહેવા જોઈએ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. હું આવી ગયો. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં હશો અને મજામાં જ રહેવા જોઈએ. તો સ્વાગત છે તમારું મારા ન્યૂ બ્લોગમાં. હું આવી ગયો Ahmedabad, મારા ભરતભાઈની દુકાને. અહીંયા બધા બેઠા, નાસ્તો પાણી કરી લેતો હે. આ મારા ભરતભાઈ, આની શોપ છે આપણે હોટલ સાઈડ રિંગ રોડ, આપણે રિંગ રોડ નથી, આપણે વિજય સેલ્સની સામે જ છે. ત્યાં આપણે Jigar car accessories. તમારે કંઈ પણ કામ કરાવવું હોય, સીટ કવર હોય, એસેસરીઝ ને કોઈ પણ લગતી કંઈ પણ કામકાજ હોય તો અહીંયા આવજો, તમને થોડુંક લો બજેટમાં કરી આપશે, પણ ફિનિશિંગ એક નંબર હશે, તમારે કંઈ ઘટશે નહીં એવું. આ મારા વિશુભાઈ, આ એની દુકાન છે. સર્વિસ એક નંબર છે બધી, મજા આવશે તમને. અહીંયા આવો એકવાર, શોપને વિઝિટ કરો તમે. આ ભરતભાઈ, બોલો તમારી દુકાન વિશે.
મને એમાં ન ખબર પડે કે.
પણ તારા દુકાન નું કહેવાનું છે,
આને પૂછ ને વિપુલભાઈ.
મને મારી દુકાન હતી, તું આગળ બોલું.
એમાં હું ન ખબર પડે ભાઈ, એમાં કે કઈ બીજું કઈ બોલવું.
મારી દુકાન વિશે મારે
તમે બધે આવજો અમારી દુકાને, અમે તમને ચા પીવડાવશું, કોફી પીવડાવશું.
સાત પેઢીને પાસે તું બીજી વખત
એ તો ફેસિલિટી આપવાની જ છે.
ચા પીવડાવી.
તો ગાઈસ, અત્યારે અહીંયા જીગર કાર સીટ કવરમાં એક કાર આવી છે અને મેટી નાખવાની છે અંદર, એટલે મેટી નાખવાની. વિશુભાઈ પાછળના આ સીટ ખોલે છે, સીટ ખોલી દે પછી નાખીએ, મેટી નાખી દઈએ. આપણે ભરતભાઈ અંદર બેઠા હે, જમવા ગયા, ફોન કર્યા કરી કે હા વેલો આવ વેલો આવ. જમીન સીધા ભાગ્યા આયા. અહીંયા આવ્યા તો વિશુભાઈ છે એ સીટ ખોલે છે. સીટ ખોલીને મેટી નાખીએ પછી તમને બતાવીએ. કામ એક નંબર છે, એમ કઈ વાંધો નથી. તમારે કામ કઈ હોય તો કારનું કે એસેસરીઝનું કે તો અહીંયા જરૂરથી આવજો ને અહીંયા મુલાકાત લેજો એકવાર. કામ એક નંબર કરી આપે બધું, ટોટલ 0-0 ફિનિશિંગમાં. આ સીટ ખુલી ગઈ છે જો, આનું કનેક્શન ને વાયરિંગનું કંઈક શોર્ટ હોય ને બધે કાઢે છે, કાઢી લે એટલે આખી સીટ ઓપન થઈ ગઈ, કઈ નથી એમાં કરવું.
હા છે, જો કોન્ટેક્ટ કરજો તમે, તમારે કામ કંઈ કરાવવું હોય તો Jigar car accessories માં. જો સીટ નીકળી ગઈ છે, જો અંદર મૂકવા જઈએ તો આખી સીટ કાઢી લઈએ, બધી કાઢીને પછી તમને પાછા મળીએ. તો જો અહીંયા બે સીટ નીકળી ગઈ છે. હે હા, હું હમણાં લઈ લઉં.
મીઠી લઈ લે.
હાલ
કેમ ના
મેટીને બધી કાઢી લઈએ, આને કાઢી લઈએ. તો ફાઇનલી સીટો નીકળી ગઈ છે. આજનો ટુડેનો લોક જો નીકળી ગઈ. જો પેલી સાઈડની નીકળી ગઈ, આ નીકળી ગઈ. પાછળનું તો કંઈ ખોલવાનું થતું નથી. પાછળ તો સીધી ડાયરેક્ટ અહીંયા સીટને ઉપાડી અને ડાયરેક્ટ ફિટિંગ કરી દેવું. આ બધી પ્લાસ્ટિક છે એ બધી કાઢવું પડશે એટલે થઈ જાય ઓકે. તો ચાલો આ બધી કાઢીને પછી પાછા મળીએ. તો અહીંયા મેટીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો
કમ્પ્લીટ ખાલી ફિટ થઈ જવા. હજી હાવ એને કમ્પ્લીટ આમ ચોંટાડી ના દેવાય. બાકી આમ કરીને આમ કરો ને તો ફાટી જાય. કાકડી બાકડી ચડી ગયું ને તો લીક ક્યાંય નહીં થાય.
મેટી નાખવાનું ચાલુ થઈ ગયું. મેટી વેટી નાખી દઈ. જો પાછળનું બધું ફિટ થઈ ગયું છે કમ્પ્લીટ. હા, એટલું બાકી છે હવે પાછળનું. આટલું કમ્પ્લીટ થઈ જાય પછી પેલી બાજુનું હોય એ કમ્પ્લીટ કરશે એટલે આખું ઓકે થઈ જાય. આ કારીગર થઈ ગયા આપણા ભરતભાઈ, હવે થોડું કઈ ઘટે. તો ગાઈસ બધું ઓકે થઈ ગયું છે, સીટ બીટ બધું ફિટ કરી દીધું, મેટીન બધું નખાઈ ગયું છે. જો આખું બધી પાછળ એમ જ છે. જો ત્યારે તમે ઓલા કવર ને બધા નાખી દીધા એટલે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બધું કમ્પ્લીટ હાવ ઓલ ઓકે થઈ ગયું છે. તો વાંધો નહીં, આ ગાડી થઈ ગઈ છે. તો હવે એને જવાનું કહી દઈએ, પેમેન્ટનું પ્રોસેસિંગ ને બધી કરી લઈએ અંદર. ચાલો તો.